આનંદમયી ચૈતન્યમયી સત્યમયી પરમે. ઓમ આનંદમયી ચૈતન્યમયી સત્યમયી પરમે. ઓમ આનંદમયી ચૈતન્યમયી સત્યમયી પરમે. સત્યમયી પરમે. સત્યમયી પરમે. આપ સૌને જય શ્રી માં. આપણે પેજ નંબર દસ. તમારે વિશ્રામ મેળવવો હોય તો અંધકાર કે દુર્બળતામાં સરી પડીને નહીં, પણ શક્તિ અને પ્રકાશમાં પહોંચીને મેળવવો જોઈએ. આપણે કાલે અહીં સુધી વાત કરેલી કે આપણે વિશ્રામ લેવો હોય, રિલેક્સ થવું હોય તો આપણે એથી નીચા સ્તરમાં જઈએ છીએ અને ત્યાં આરામ મેળવવા પ્રયત્ન કરીએ છીએ. માતાજી કહે છે કે આપણે આ શક્તિના પ્રકાશને બોલાવીને એમાં આરામ મેળવતા શીખવું જોઈએ. જીવનમાં પ્રગતિ ઈચ્છનારો માટેનો એકમાત્ર નિયમ તે એ આત્મસંયમ જ છે, સેલ્ફ કંટ્રોલ જેને કહે છે ઇંગ્લિશમાં.
આપણે બહારના નિયમોથી સંચાલિત થઈએ એ કરતાં આપણે પોતે જ આપણા નિયમો સેલ્ફ કંટ્રોલના આપણી જાતના બનાવીએ કે આ રીતે મારે જીવન, આ રીતે મારી દિનચર્યા ગોઠવવી છે. અને એ માતાજીની સાધના જે છે એને અનુલક્ષીને. પરંતુ પોતાને જેઓ અતિમાનસના આવિર્ભાવ માટે તૈયાર કરવા માગે છે તેમને તો આત્મસંયમથી પણ આગળ જવાનું છે, સેલ્ફ કંટ્રોલથી પણ આગળ જવાની વાત કરે છે. આત્મસંયમને સ્થાને તેમણે ઇન્દ્રિયો ઉપભોગનો સંપૂર્ણ ત્યાગ કરવાનો છે. સંયમનો મતલબ શું છે? કે આપણે વસ્તુ કરીએ છીએ પણ ઓછી માત્રામાં કરીએ છીએ. દાખલા તરીકે આપણે એક નક્કી કર્યું કે ગુસ્સો ઓછો કરવો, ગુસ્સો ન કરવો એવું નક્કી નથી કરતા આપણે, ગુસ્સો ઓછો કરવો. અથવા આપણે એવું નક્કી કર્યું હોય છે કે આ ત્રણ વ્યક્તિ જે મારી કુટુંબની છે ને એના ઉપર ગુસ્સો ન કરવો, બાકીના બધાને છોડવા નહીં. માતાજી એમ કહે છે કે એવું નથી કરવાનું, આનો સંપૂર્ણ ત્યાગ. આ જે વૃત્તિઓ છે નિમ્ન વૃત્તિઓ, એનો સંપૂર્ણ ત્યાગ કરવાનો છે. નહીં એટલે નહીં, એ વાત કરે છે. એટલે કે જેને અતિમનસનો યોગ કરવો છે, અપૂર્ણ યોગની સાધનામાં જોડાવવું છે, એને તો આનેથી પણ આગળ જવું પડશે. ફક્ત કંટ્રોલ રાખીને અમુક માત્રામાં થાય તો વાંધો નહીં એમ કરીને ચાલવા દે છે, એ પણ નહીં ચલાવી લેવાનું.
એ તો છૂટ લીધી કહેવાય, એ તો છૂટ લીધી કહેવાય અમુક માત્રામાં
હે, હા, છૂટ લઈએ છે આપણે. એક વાર થવા દો ને, આપણે જે કાલે વાત કરી ને કે આજે એક વાર ભલે પાંચ વાગે નથી ઉઠવું ચાલશે.
એવું કહે છે કે ગુસ્સો આવે તો માતાજીનું નામ લીધા કરવાનું, પાંચ દસ મિનિટ ગુસ્સો નમી જાય.
એ માટે ખૂબ સુંદર વાત કરી શિવા કાકાએ કે આપણે જ્યારે કોઈ પણ ખરાબ વૃત્તિમાં સરી પડીએ, ગુસ્સો છે એટલે કે ક્રોધ છે, કોઈ કામના છે, કોઈ ઈચ્છા છે, કોઈ રાગદ્વેષ છે, ત્યારે માતાજીને યાદ કરવા અને એને પુકાર કરવો. શ્રી અરવિંદે કીધું છે કે પુકાર કરવાથી, માતાજીએ કીધું છે કે મારી હાજરી વધુ સઘન રીતે એક્ટિવેટ થાય છે, ક્રિયાશીલ બની જાય છે. પુકાર કરીએ, હે માં તું મને મદદ કરાવવા. એ આંતરિક આપણો જે સાધ છે એમાં સાંભળે છે અને આપણા માટે એ તરત જ આ વસ્તુ મોકલી આપે છે. બીજો એક પ્રેક્ટિકલ ઉપાય છે જે સર્વસામાન્ય રીતે આપણે સાંભળવા મળે છે, ઊંધું કાઉન્ટિંગ કરવાનું.
કાઉન્ટિંગ કરવાનું.
દસ, નવ, આઠ, સાત, પાંચ, વીસથી કરો, ત્રીસથી કરો, પચીસથી કરો, સોથી. રિવર્સ કાઉન્ટિંગ. રિવર્સ કાઉન્ટિંગ આપણને સામાન્ય રીતે ફાવતું નથી ઝડપથી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એવી રીતે નહીં બોલી શકીએ દસથી ઊંધું. એટલે રિવર્સ કાઉન્ટિંગ કરીએ એટલે શું થાય કે આપણે કોન્સન્ટ્રેશન એ કાઉન્ટિંગમાં કરવું પડે, ટાઈમિંગ જાય, એટલે ગુસ્સાનું જે વાઇબ્રેશન છે એ નબળું પડતું જાય, તૂટતું જાય.
ટાઈમિંગ જાય.
આપણી એકાગ્રતાનું કેન્દ્ર બિંદુ છે એ શિફ્ટ થઈ જાય છે. આ પ્રેક્ટિકલ ઉપાય સાહેબ. તો સાધના કરવી હોય તો આથી વિશેષ કરવાની જરૂર છે. માતાજીનું આહ્વાન કરવું, માતાજીનું નામ લેવું, જેથી કરીને આપણી ચેતનામાં એનો પડઘો પડતા એ બધી વૃત્તિઓ શાંત થવા માંડે છે અથવા નિર્મૂળ થવા તરફ એ આપણે કામ કરી શકીએ છીએ. પૂર્ણયોગનો સાધક આ ત્યાગ ઇન્દ્રિયો પર બળાત્કાર કરીને યા તો તેમનું દમન કરીને નહીં સાધે. એ દબાવી પણ નહીં દે એને બળજોરીથી. આપણે કોઈ પણ પરિત્યાગ કરીએ, દાખલા તરીકે ક્રોધ છે, કામ વાસના છે, સ્વાદ માટેની કોઈ વૃત્તિ છે, તો એ આપણે જ્યારે દબાવીએ છીએ ને ત્યારે એ જે બળ છે, એ ફોર્મેશન છે, એ સ્વરૂપ છે, આપણા સ્વરૂપમાં લીધેલું એક નાનું એવું સ્વરૂપ, એ નીચે અચેતન અવચેતનમાં જઈને સ્થિર થઈ જાય છે, એને જ્યાં જગ્યા મળે. એટલે આપણી જે સભાન ચેતના છે એની નીચે ડૂબકી મારીને ચાલ્યું જાય છે. એટલે આપણને એમ થાય છે કે આપણે આ જીતી લીધું છે, આપણને દેખાતું નથી, એટલે આપણે આપણે મુક્ત થઈ ગયા, હવે કોઈ વાંધો નથી. પરંતુ મોકો મળે એ તરત એ ઉછળીને બહાર આવે છે. અને આપણે કાંઈ પણ સમજીએ, વિચારીએ એ પહેલાં તો એ આપણા વાણીમાં, વર્તનમાં પ્રગટ પણ થઈ જાય છે. આવું દરેક સાથે બને છે કે આપણે કંટ્રોલ મૂકીને બળજોરીથી દબાવી દીધું હોય. બીજું એક વસ્તુ છે કે જ્યારે આપણે એનો સાચો ત્યાગ કરતા હોય છે, જેને રિજેક્શન કહે છે, માના મા પુસ્તકનું પ્રથમ પ્રકરણ છે એમાં કહે છે રિજેક્શન, પરિત્યાગ કરવો. એ જ્યારે કરીએ છીએ ને ત્યારે આપણા સ્વરૂપની આજુબાજુ જે ઓરા છે એમાં મંડરાતું હોય છે, આપણા સ્વરૂપમાંથી બહાર નીકળી જાય છે, સાચું રિજેક્શન થાય છે, પણ એ ત્યાં સ્ટેશન થયેલું છે, રાહ જોવે છે. કોઈ પણ ગફલત કરીએ તો એ દ્વારા એ પાછું પ્રવેશી જાય.
અને પ્રગટ થાય છે આપણી ચેતનામાં, પછી આપણા વાણી વર્તનમાં પાછું એ પ્રગટ થાય છે. એટલે ઘણીવાર એવું બને છે કે ઉછળીને આવવાને બદલે અચાનક જ આપણે કોઈ ગુસ્સો કરી બેસીએ, કોઈ કામ વાસનામાં પરોવાઈ જઈએ, કોઈ આસક્તિમાં ફસાઈ જઈએ. આપણે એનો ત્યાગ કરી દીધો હોય છે, પણ વારંવાર એ આપણી આજુબાજુ મંડરાતું હોય છે. તો ત્યાંથી પણ શ્રી અરવિંદ કહે છે એને હાંકી કાઢવાનો છે. એની એક પ્રેક્ટિકલ યુક્તિ એ છે.
સાયકોલોજી એવું કહે છે, સાયકોલોજીમાં એવું કહે છે કે જ્યારે આવા કોઈ આવેગો આવે આપણી ઉપર, કોઈ પણ પ્રકારના વાસનાના કે કોઈ પણ પ્રકારના આવેગો આવે, તો એ આવેગોને નિર્મૂળ કરવા માટે, એટલે કે સબ્લિમેશન કરવા માટે આપણે પ્રવૃત્તિ બદલી નાખવાની,
હા હા આપણે બીજી કોઈ પ્રવૃત્તિમાં મન પોરવી દેવાનું.
મન પરોવી દેવાનું.
પણ આમાં બે વસ્તુ છે, એ આપણે એનું બળ થોડું તોડી નાખીએ છીએ પણ એનો ત્યાગ નથી થતો. એ કિસ્સામાં એનું રિજેક્શન જે કરવાની વાત છે એ સ્વરૂપ નબળું પડીને આપણે ક્યાંક ખૂણામાં સંતાઈ જાય છે, પછી પાછું રુષ્ટપુષ્ટ થઈ અને મોકો મળે ત્યારે પ્રગટ થાય છે. જો એનો પરિત્યાગ કરવો હોય તો બે રસ્તા છે. એક છે સ્ટેપ બેક, માતાજી કહે છે એક ડગલું એનાથી વેગળા થઈ જાઓ, પાછા ખસી જાઓ. એટલે શું થાય કે આપણે એને જોઈ શકીએ છીએ એ જુદા પડવાથી. ગુસ્સો છે તો ગુસ્સામાં એના વેણમાં વહેવાની બદલે ત્યાંથી અળગા થઈ જાઓ. અળગા બીજી પ્રવૃત્તિમાં નહીં થવાનું, પણ શાંત થવાનું. અળગા થાય એનાથી જુદા પડીએ એટલે વિટનેસ જેને કે સાક્ષી ભાવ આવે છે. સાક્ષી ભાવમાંથી આ જે ગુસ્સાનું કે કોઈ પણ આવી આસક્તિનું જે બળ છે ને એને શક્તિનો પુરવઠો મળતો બંધ થાય છે આપણી ચેતનામાંથી, એટલે નબળું પડવા માંડે અને ક્ષીણ થતું જાય. જેવા સ્ટેપ બેક થાય, સાક્ષી ભાવમાં જાય, એટલે આ વસ્તુ નબળી પડતી જાય. આ અભ્યાસથી શક્ય બને છે. બીજો એક ઉપાય છે, માતાજી કહેતા કે કોઈ પણ વસ્તુ આવી હોય એને પ્રકાશમાં ધરી દો તમે. Offer it to the divine or offer it to the light, એવું માતાજી કહેતા. દાખલા તરીકે કે મને એક વ્યક્તિ પ્રત્યે ખૂબ જ દ્વેષ છે કે ગુસ્સો છે, એ સામે આવે એટલે આપણા દાંત કચકચી જાય છે કે આ ક્યાં અહીંયા આવ્યા. આ બહુ પ્રેક્ટિકલ વાત છે આપણા બધાના જીવન. તો એ જે વ્યક્તિ છે એનું સ્વરૂપ જે છે એને આપણે પ્રકાશિત અવસ્થામાં જોવું, ભલે એ આપણે ગુસ્સો આવતો હોય.
દાખલા તરીકે મારા મિત્ર પ્રત્યે મને ગુસ્સો છે, મારા ઓફિસના મારા કુલીગ કર્મચારી સાથે કામ કરીએ છીએ એના પ્રત્યે મને કોઈ દ્વેષ છે, તો એ વ્યક્તિનું સ્વરૂપ છે. જેમ આપણે આંખ બંધ કરીને દર્શન કરીએ ભગવાનના, એમ એ વ્યક્તિના સ્વરૂપને જોવું અને એમાં એ પ્રકાશિત અવસ્થામાં છે. કેવો પ્રકાશ? તો સર્વસામાન્ય આપણને પ્રકાશ છે સૂર્યપ્રકાશ, એ પ્રકાશનો સુવર્ણમય પ્રકાશ, એ સ્વરૂપ કેવું છે એનો મતલબ કે આપણે એનાની જે નેગેટિવિટી છે એને રિજેક્ટ કરી રહ્યા છીએ. એ પ્રકાશમાં ધરી દેવાની ક્રિયા છે. દાખલા તરીકે બીજો દાખલો, આપણી થાળીમાં જમવાનું આવ્યું, રોટલી કાચી છે, ભાત ચડેલા નથી, દાળમાં મીઠું નથી. એક સીપ લીધા પછી બધી ખબર પડી ગઈ અથવા જોતા ખબર પડી ગઈ. તો આનો શું અર્થ થયો કે આપણે એ વસ્તુ સ્વીકારવા તૈયાર નથી પ્રસાદી તરીકે. તો એ રોટલીને છે આપણે પ્રકાશમય અવસ્થામાં જોશું ને તો એ આપણો જે ભાવ છે ખરાબ ભાવ એ ચાલ્યો જશે અને પ્રસાદી તરીકે આપણે સ્વીકારી શકશું. આવી કોઈ પણ વસ્તુમાં આપણે આ વસ્તુ ઉપયોગ કરી શકીએ છીએ. માતાજી કહે છે પ્રકાશમાં એને ધરી દેવું. આ ધરી દઈએ પ્રકાશમાં અને પછી આપણે આપણું જે કાંઈ કામ છે એ કરીએ તો ધીરે ધીરે આ બધી નેગેટિવિટી ઓછી થતી જાય છે. ધીરે ધીરે આપણા માટેના જે ખેંચતાણ છે એ બંધ થતા જાય છે. એ માટે તે એક આંતર પરિવર્તનનો કિમિયો અજમાવશે. એ જ વાત છે. મેં આ વાંચેલી નથી પુસ્તિકા, હું સીધી પહેલી વાર જ વાંચું છું. એક કિમિયો, એક યુક્તિ આપણે કરીએ છીએ આ, કે આમાંથી આપણે નિરાકરણ કેમ લઈ આવવું. એ રીતે કામ કરતા જે શક્તિઓ સામાન્ય રીતે પ્રજનનની ક્રિયામાં વપરાઈ જાય છે તે બધી જ પ્રગતિ તથા પૂર્ણ રૂપાંતર માટેની શક્તિઓ રૂપે પલટો પામે છે. અહીંયા વાત છે કામ વાસનાની. એનો સાચો ત્યાગ થાય છે ને ત્યારે એમાંથી ખરેખર શક્તિ જન્મે છે, સાચી શક્તિ. પુરુષ કે સ્ત્રી ગમે એમાં એમાં સાચી શક્તિનો આવિર્ભાવ થાય છે. યોગ માટે જરૂરી શક્તિનો એક વધારાની શક્તિ એમાં પ્રાપ્ત થાય છે.
એ વાત કહેવાની તો ભાગ્યે જ જરૂર હોય કે સાચી રીતે લાભકારક અને સંપૂર્ણ એવું પરિણામ સાધવું હોય તો માત્ર સ્થૂળ શરીરના સંકલ્પમાંથી જ નહીં, પરંતુ પ્રાણ અને મનની ચેતનામાંથી પણ જાતીય ભોગની તમામ વૃત્તિ તથા ઈચ્છા સર્વથા નિર્મૂળ કરવાની રહે છે. કામ વાસના જે ફક્ત શારીરિક પૂરતી જ રિજેક્ટ કરીએ એમ નહીં, પણ મનમાંથી, પ્રાણમાંથી, વિચારોમાંથી એનો પરિત્યાગ કરવો એ વાત કરે છે. એ સાચું એનો રસ્તો છે. જે કોઈ રૂપાંતર મૂલગામી તથા સ્થાયી સ્વરૂપનું હોય છે તે અંદરથી બહારની દિશામાં આવે છે. બહારનું રૂપાંતર તે આંતર રૂપાંતરનું જ એક સ્વાભાવિક અને અનિવાર્ય પરિણામ હોય છે. આ વાત માતાજી એ રીતે સમજાવે છે કે આપણું જીવન જે અત્યારે ગોઠવાયેલું છે એ બહારથી જોઈને આપણે અંદર ગોઠવીએ છીએ, બહારથી જોઈને અંદર ગોઠવીએ છીએ. તો માતાજી ઊંધી વાત કરે છે કે અંદરથી જોઈને બહાર ગોઠવવું. દાખલા તરીકે આપણે એક કલ્પના માનેલી છે, સર્વસામાન્ય પ્રેક્ટિકલ વાત કરીએ કે મારે એક સરસ ઘર હોય, એક ગાડી હોય, અમે સુખી પરિવાર રહેતા હોઈએ અને રિલેક્સ હોય, કોઈ ચિંતા ન હોય. આ બહારના સ્વરૂપ મુજબ આપણે આપણું જીવન ગોઠવીએ છીએ કે હવે ચાલો એ ઘર બનાવવા માટે મારે શું કરવાનું, પૈસા કમાવાના, લોન લેવાની, હપ્તા ભરવાના, ગાડી લેવા માટે શું કરવાનું, રિસર્ચ કરવાનું. આ બધી વસ્તુ બહારથી અંદર આપણે લઈ જઈએ છીએ અને પછી જીવન ગોઠવીએ છીએ. માતાજી ઊંધી વાત કરે છે. માતાજી એને સમજાવ્યું છે તો બહુ જુદી જ રીતે. દડો હોય, દડો, બોલ, ટેનિસનો બોલ કે ફૂટબોલનો બોલ, એનો અંદરનો ભાગ છે એ બહાર કરી નાખવો, એ રીતે સમજાવ્યું છે. ઉલટ સુલટ કરી નાખવું, રિવર્સલ ઓફ કોન્શિયસનેસ કહે છે. એટલે અંતરમાં આપણે જ્યારે દર્શન થાય કે ના, મારે હવે આ મારા માટે આયોજનની જરૂર છે ને અંદરથી એ આદેશ આવે કે આપણે સ્ફૂર્ણા થાય, એ મુજબ બહાર ગોઠવીએ, એ વાત કરે છે માતાજી. એક દાખલો તમને આપું જે પ્રેક્ટિકલી એક વ્યક્તિ સાથે બનેલો છે.
માતા પિતાએ ભાઈઓમાં બધું આયોજન કરી અને બધી વ્યવસ્થા કરેલી કે આ ભાઈને આ વસ્તુ, આ ભાઈને આ વસ્તુ, આ ભાઈને આ વસ્તુ, આ બેનને આ વસ્તુ. વર્ષો નીકળી ગયા, નિરાકરણ આવે નહીં. પણ એમાંની એક બેન હતી, એ માતાજીની ભક્ત હતી અને એ એવી રીતે અંદરથી એની ચાવી ખોજે છે કે એને આંતરિક રીતે માતાજી માર્ગદર્શન આપે છે. અને જ્યારે એ ભાઈઓ બહેનોમાં બેસવાનો પ્રસંગ આવે છે આ માટે, ત્યારે એ બેનને અંદરથી આદેશ આવે છે કે આ રીતે તું વર્તન કર, અને એ રીતે એ આખા બધા વર્તન કરે છે, એ વ્યવહારો કરે છે અને આખું જે કુટુંબનું કોકડું છે એ ઉકેલાઈ જાય છે અને સમ અને શાંતિ જળવાઈ જાય છે. એ બેનને ખબર છે અને એણે જેની સાથે એ વાત શેર કરી છે એને ખબર છે, બીજા કોઈને ખ્યાલ નથી કે આખી આ વ્યવસ્થા કઈ રીતે ગોઠવાઈ ગઈ. એટલે માતાજી અહીંયા વાત કરે છે, જે કોઈ રૂપાંતર મૂળગામી તથા સ્થાયી સ્વરૂપનું હોય છે તે અંદરથી બહારની દિશામાં આવે છે, એ અંતરમાંથી બહાર પ્રગટ થાય છે. આપણે બહારથી અંદર પ્રગટ કરવા પ્રયત્ન કરીએ છીએ, એવું નથી કરવાનું. બહારનું રૂપાંતર તે આંતર રૂપાંતરનું જ એક સ્વાભાવિક અને અનિવાર્ય પરિણામ છે. આજે આપણે વાત કરી એ છે. આમ હવે તમારી પાસે એક ચોક્કસ પસંદગીનો પ્રશ્ન આવીને ઊભો રહે છે. કુદરત અત્યારે છે તેવી માનવ જાતિને ટકાવી રાખવા માટે વ્યક્તિ પાસે માગણી કરતી રહે છે. એ માગણીને વશ થઈને કુદરતના લક્ષ્યને સાધવા માટે માણસ તેના હાથમાં પોતાનું શરીર સોંપી દે છે. તમે હવે પોતાને આ રીતે કુદરતના હાથમાં મૂકી દેશો કે પછી એક નવી જાતિના સર્જન માટેનું એક એવું નવું પગલું બની રહેવા માટે તમારું આ જે શરીર છે તેને જ તૈયાર કરશો. પ્રકૃતિ છે એ આ રૂપાંતર પ્રભુને પ્રગટ કરવાની પ્રક્રિયામાં કાર્યરત છે, એને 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 કોઈ ઉતાવળ પણ નથી. અબજો વર્ષોથી આ ચાલી રહી છે અને આપણે માનવ સુધી પહોંચ્યા છીએ. પણ હવે સભાન રીતે આ જે કાર્ય છે એમાં માનવ તરીકે આપણે જોડાઈ શકીએ એમ છીએ. We can collaborate. આપણે એમાં સભાન રીતે સહયોગ કરી શકીએ છીએ. તો માતાજી કહે છે આના માટે તમે શરીરને તૈયાર કરો.
એના માટે આ શક્ય એટલા માટે છે નવી માનવ જાતિ માટે કે માતાજીને પ્રકૃતિમાં એ સંમતિ આપી છે કે હવે હું તમને સહકાર આપીશ, હવે હું તમને સહકાર આપીશ. બીજી એક માતાજીની અનુભૂતિ છે આજે સંદર્ભમાં, ખૂબ સુંદર છે એજન્ડામાં વર્ણવેલી. માતાજી પોતે સભાન રીતે ચેતનાના જે બારે બાર સ્તર છે ઉપરથી નીચેથી ઉપરના, એમાં જઈ શકતા. મેડમ થિયો જે ગુહ્યવિદ હતા એ પણ જઈ શકતા. માતાજી અચેતનની નીચે જાય છે એકવાર, અને ત્યાં એક વિવિધ રંગી પ્રકાશવાળું સ્વરૂપ એને દેખાય છે. વિવિધ રંગી પ્રકાશવાળું એક સ્વરૂપ દેખાય છે. એ પોતાના રિક્લાઇનિંગ મોડમાં એ સૂતું હોય છે, આમ હાથ રાખીને, ગાલ ઉપર કાન ઉપર હાથ રાખીને એ અવસ્થામાં સૂતું હોય છે. ફાસ્ટ અસ્લીપ, એ પૂરેપૂરું નિદ્રામાં હોય છે. આ કોની અનુભૂતિ આપણને અથવા કોનું સ્વરૂપ યાદ અપાવે છે? તો શેષશાયી નારાયણનું, જે પુરાણોમાં વર્ણન છે, પણ માતાજીને એ પ્રકારે નથી દેખાતું. આ બીઇંગ ઓફ ઇરિડિસન્ટ લાઇટ કરીને કહે છે એને, વિવિધ રંગી પ્રકાશવાળું સ્વરૂપ. આંખો બંધ છે. આપણે કહીએ છીએ કે શેષશાયી નારાયણ પોઢેલા છે નીચે, અને માતાજી ત્યાં હોય છે, આ બે જ હોય છે ત્યાં. ત્યારે એ સ્વરૂપ આંખ ખોલે છે, એમની આંખ જે બંધ હોય છે એ ખોલે છે હળવેકથી, અને એક હળવું સ્મિત આપે છે. અને માતાજી પછી કહે છે કે આનો મતલબ આ અનુભૂતિનો કે હવે નીચેથી અવચેતનમાંથી પણ કોન્શિયસ કોલાબોરેશન, આ કોન્શિયસ ઇવોલ્યુશન માટેનો જે પ્રયત્ન છે એ આપણને એ પણ સપોર્ટ કરશે. અને પછી જો માતાજીની આગળની સાધના જોઈએ તો એ કોષો સુધી પ્રકાશને લઈ જાય છે. અચેતન અવચેતનનું ઘર છે એ કોષ છે, કોષમાં રહેલું ન્યુક્લિયસ છે, ત્યાં સુધી એ માતાજી પ્રકાશ લઈ જાય છે. અને ત્યારે પણ એને સેમ અનુભૂતિ આવે છે જુદી રીતે.
કે શરીરના કોષોના ઝુમખા ને ઝુમખા વિવિધ પ્રકાશ રંગી એને દેખાય છે. અનેક સ્તરોના કોષોનો વિકાસ હોય છે, જુદા જુદા અનેક કલરના એને દેખાય છે. એ પ્રકાશ ઉત્સર્જિત કરતા હોય છે પોતે અને કહેતા હોય છે, I am immortal, I am immortal. આપણું સાધનાનું જે વાત છે, શરીરની સાધનાનું, એ માતાજી વાત કરે છે. આપણે શરીરની સાધના માટે આપણે આ શરીરને મહત્વ આપીએ છીએ, એને યુનિટ ગણીએ છીએ, એકમ ગણી સાધના કરીએ છીએ. માતાજીએ કીધું છે સાધનાનું યુનિટ છે એ શારીરિક કોષ છે. એટલે સાધના શરીર માટે કરવી હોય તો કોષ સુધી એ પ્રકાશને જાય એવી આપણો સહયોગ પણ જરૂરી છે. એ પ્રકાશમાં તો તાકાત છે જ. તો એ વાત કરે છે કે શરીર તમે એને આપશો, માતાજીએ આપેલું. માતાજીએ તો કીધું જ છે કે મારું દિવ્ય શરીર તૈયાર પણ થઈ ગયું છે. તો એ એ શરીરને ત્યાં સુધી લઈ જવાની આમાં વાત છે. મને લાગે છે હવે આપણો અહીંયા સમય પૂરો થાય છે. આપણે હવે આપણા જે ત્રણ મંત્ર છે એ બોલીને આપણે આ સત્સંગ પૂર્ણ કરીએ. ઓમ તત્સવિતુર્વરં રૂપમ જ્યોતિ પરસ્ય ધીમહિ યન્નઃ સત્યેન દીપયે. અસતો મા સદ્ગમય તમસોર્મા જ્યોતિર્ગમય મૃત્યોર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ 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 તથાસ્તુ. ઓમ આનંદમયી ચૈતન્યમયી સત્યમયી પરમે.